આટલે મુંબઈથી મુંબઈ એક્સપ્રેસ આડેના અંતરાયો જેમ જેમ દૂર થઈ રહ્યા છે એમ એમ કામમાં પ્રગતિ આવી રહી છે આ પ્રોજેક્ટના એક હજાર ત્રણસો એંસી કિલોમીટરમાં ચારસો તેર કિલોમીટરનો ભાગ ગુજરાતમાં છે જેમાં ભરૂચમાં પેકેજ જે ચાર હેઠળ તેર કિલોમીટરના હિસામાકલેશ્વરના પુનગામ નજીક ખેડૂતોના પ્રશ્નોના કારણે એક્સપ્રેસ હાઇવેની કામગીરી અટકી પડી હતી જો કે સમયાંતરે આ કામગીરી પૂર્ણ કરવા આવી છે ત્યારે હવે ભરૂચ અંકલેશ્વર વચ્ચે એક્સપ્રેસ હાવેનો પોર્શન બિન સત્તાવાર રીતે શરૂ કરવામાં આવ્યું છે ભરૂચથી સુરત તરફ જતા વાહન ચાલકો એક્સપ્રેસ હાઇવેનો ઉપયોગ કરી અંકલેશ્વરના પુનગામ સુધી આવી શકે છે અને ત્યારબાદ પુનગામ નજીક બનાવવામાં આવેલ ડાયવર્ઝનનો ઉપયોગ કરી અંકલેશ્વર હાંસો ટોલપાડને જોડતા સ્ટન્ટ ટાઇવેનો ઉપયોગ કરી સુરત તરફ જાય છે એ જ રીતે સુરતથી ભરૂચ તરફ જતા વાહનો પણ આ માર્ગનો ઉપયોગ કરી શકે છે હવે અંકલેશ્વરથી સુરત સુધીનો એક્સપ્રેસ હાઇવે ડિસેમ્બર માસ સુધીમાં શરૂ થઈ જશે જેની યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે આ માર્ગ શરૂ થવાથી ભરૂચ શહેરમાં સર્જાતી ટ્રાફિક જામની પરિસ્થિતિમાં દંડશે કાબૂમાં આવશે